નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના ગોઠડા ખાતે વિકાસ વિદ્યાલયમાં શિક્ષક દિવસ ઉજવાયો. મુસ્લિમ એજ્યુકેશન સંચાલિત ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિકાસ વિદ્યાલય ગોઠડા ખાતે સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે શિક્ષક દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં 9 અને 10ના વિદ્યાર્થીઓએ શિક્ષક બની શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું. તેમજ વિદ્યાર્થી શિક્ષક બન્યા બાદ તેમના અનુભવો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ભારતમાં વિદ્યાર્થીઓને સારું શિક્ષણ થકી જ્ઞાન પીરસનાર ગુરુજન શિક્ષકોને આદર આપવા માટે દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે વડોદરા જિલ્લાના સાવલીનગર તેમજ તાલુકાની વિવિધ શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી કરાઈ રહી છે. તે અનુસંધાને સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલા મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિકાસ વિદ્યાલયમાં નાના વિદ્યાર્થીઓ પણ શિક્ષક બની અન્ય વિદ્યાર્થીઓને શિક્ષણ આપી શિક્ષકની મહત્વ સમજાવ્યું હતું. વિદ્યાર્થીઓમાં એક શિક્ષક તરીકેના ગુણો વિકસે તેવા હેતુ સાથે આજના દિવસે શાળાનું સંપૂર્ણ શૈક્ષણિક કાર્ય વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ તેમની શાળામાં પોતાની સાથે જ ભણતા વિદ્યાર્થીઓને એક શિક્ષક તરીકે ભણાવી શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી હતી અને એક શ્રેષ્ઠ શિક્ષક બનવા તરફની શરૂઆત કરી હતી. શિક્ષક દિનની ઉજવણી શા માટે કરવામાં આવે છે, શિક્ષકનું આપણા જીવનમાં શું મહત્વ છે અને વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકોનો આભાર માની શકે અને તેમનું સન્માન કરી શકે તે હેતુ સાથે શિક્ષકોનો મહિમા વિદ્યાર્થીઓને સમજાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
દર વર્ષે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. 5મી સપ્ટેમ્બરે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મદિવસ જયંતિ છે. જ્યારે ભારતના બીજા રાષ્ટ્રપતિ હતા, તેઓ એક મહાન વિદ્વાન અને શિક્ષણ હતા. આ દિવસે ભારતના તમામ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે શિક્ષણ ઉજવવામાં આવે છે. વિદ્યાર્થીઓના ચરિત્ર ઘડતર શિક્ષકોની ભૂમિકા ખૂબ જ મહત્ત્વનું હોય છે. અસ્તુ.